આખી રાત મચ્છર ખાઈ ગયા છે મને. આમાં બાપુ પંખો એ શોથી લાવે છે આવો? મારા બાપાને કહું છું હું, આ પંખો બદલી નાખજે, હા ને તું બદલાઈ ગઈ, પણ ના માનતો જ નહીં. શું કરું મને? પંખો તો ફ્રી પડે છે. અને લાઈટ સારું મારા તો પેલો વાયર જોવા દે મને. હા, એક થોડો વાંધો તો શા હોય ને તો પણ કમ્પ્લીટ થઈ ગયું. આઈ આઈ ને આઈ આય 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 આય. આ તને પંખો તારો શું લાવ્યો બાપુ? ભંગાઈ મને. લાઈટ તારે નહીં આખી રાત.
પેલો પાણી આવી છે ને, તું તો વાજે આપો તો આ શું કરીશ તું?
અરે બાબા, આખી રાત મચ્છર ખાઈ જશે ને મને તો આ પંખા વગર તો.
લાઈટ બંધ થઈ ગઈ હે તો આ હેલ્પર બોલાવું શું તને હેલ્પર તું કોણ કીધું છે?
અરે બાપા, મેં કીધું જોઈ લઉં આટલા નો ફોલ્ટ હોય તો.
આ સોમા આના તો શું છો કીએ છો?
ના સોટા.
મેલ લે બધું મેલ.
કારીગર છું, કારીગર નથી.
કારીગર છે તે. આ છો કીએ છો ના છો.
હું બોલાવ છે.
ના, એ તો હું હોલ્સ કરી દે, મને બધું આવડે છે.
અરે બાપા, એ બાપા, છોકરો લાઈટ જ નહીં જોજો.
ઓ. એ જોતાર જોઈ હોય તો.
અલ્યા બાપો, એ હું જોવું જો આખી રાત આવે મને લાગે ડોહાએ મને નાખવાનું મારું જો ગઈ પડે, કશું આવડતું નથી.
થોપલા નાડ તો પાછું ઈ સોય.
ચાલ.
અરે આ સોમા અંદર કરંટ અહીં.
આ તો આપણ કરંટ પડે.
આ છોટવાનું છે.
ના સાહેબ. અરે બાપા, એ બાપા, સોપડા તો ગોળો હકરા છે ને.
ઓ. અલે યાર, તું રવા દે, તું સોટ સોટ.
અરે ના ના, હકરા છે ગોરો.
રવા દે, હું હેલ્પર બોલાવું છું.
નથી યાર, પણ હું સારો છું. આ મા બાપો એ મૂકી દે તો. બાબા, આ મારા તો ફોલ્ટ લાગે છે ને, હું શું કરું? વાત નથી આવતો કરંટ. હા, માં કોઈ અરજી લખાવતા નહીં ને શું કરવાનું? મારે દાવો હજી કુટી પહેલા લાઈટ ને જા ને મા બાપા કશું નહીં કરે.
બાપા આયે આઈ લે બાપા.
અરે એ થોપ લે, તું સો ટીજે લે.
ના સાટુ આઈ લાઈન.
અલે તું આપણો લીલો હળો છે ને તું સો. અરે રવા દે કે આ પોણી ભરવાનું છે ને ભર, મેલ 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 સો મેલ.
અરે બાપા લા હેલ્પ પર લેતા હતા મેં તાને.
અરે હેલ્પરને બોલાવું છું હું.
હાલ બોલો, મારું ઊંઘવું છે, મને દો હરિયા ખાઈ ગઈ હતી.
આ પોણી ભરવા, પોણી નહીં ભરાતું.
એ તમે પણ હેલ્પ બોલાવો, મારું ઊંઘ ઉપાય એમ
ઊંઘવાનું જ રાતું, હું ફોન કરું છું તો.
કરે ફોન. એ કાકા, એ કાકા, શું કરો છો મોય?
હા, કોઈ ના બેઠો છે વરસાદ શું કરીએ?
અમે તો આ લાઈટ ના હાલ થોભલા કૂટે છીએ.
હા, મારે તો લાઈટ ચાલુ જ તાને.
એ બાપા આ જ પંખા લાયા કાકા.
આ પંખા તો તાર ના લાયા છે.
મા બાપાને ક્યાં અપાય તો આ પંખા લાવું? અમે તો ડોહાયામાં બે દન મરી ગયા, એકબીજાને થાપો મારતા ધાબ ધાબ.
તે બે હકી એટલે તમારે પંખા ના ચાલુ હોય તમારી બે કેમ બંધ થઈ ગઈ તમારી લાઈટ?
હા, લાઈટ તો બસ થોભલા છો કે તો શેનું છે એમાં કાકા તો મા બાપા તો કહેતા હોય તો ફેન ફરે નહીં લાગતા કે કોઈ ના.
તું ના કરતો પાછો કશું ન છોટી ગયે.
ના સારું સોચ તો હું એ કારીગર સોચતો તો.
એ તો બોલાવું છું
આ કાકો ભત્રીજો બે હું વાતો કરે છે?
આ પંખા બાપા જો કે લાયા છે કાકો તો આ પોખો વગરના.
અલ્યા એ તો જૂનો પંખો છે ઓને.
આવો
તાણે આ થોભ લસણ હતા, આ સોટી ના દે.
તાને.
આ હું રે ચાઇના નો.
અરે એ તો હેડ એ પંખા તો ના આમ તો આ તો બળી ગયો છે પછતો.
ના બળતા બળતા
એ તો
એ ભાઈને ફોન કરો કે આવે.
અરે કરું છું હું ફોન, આ થોભ લસણ છે.
નકમાં તો પાઇપ લઈને જાય કે તો હું કમ્પ્લેટ ફૂટી નાખે કમ્પ્લેટ.
લે પાઇપ લઈને ના જવાય,
ના જવાય.
કેમ ઈમાં આવતો હે કરંટ?
ચોટી જવાય. એ તો ફોન કરે છે.
પેલા હેલ્પ પર લઈને હેલે ના તો બંબુ જેવું એ ઉછાળા મારતા બાજુમાં લઈ આવ્યો.
એ તો લંગા ચોથા આવવાનું હોય.
લે પેલા લગ ગચ્ચા ચાલ લાઈટ વાળો એમ કે અમારા બાપા આમ ફોન કરે, હેલ્પ આવે છે, બે હેલ્પ આવે છે કે હું ખબર આમ જાણ કર્યું નક માર પાસે ના પડે પાછું.
એ બો ના લાઈટ વાળો તાને. એ તો ફોન કરી તા હું કહું છું.
એ હાલ તો કરી દે નક માર મોબાઈલ લઈ જાય આજ તો.
ગોપાલદાસ ફોન લગાવજો હાલ ફોન ને.
હા હા, ફોન ફોન લગાવ લા ભાઈ ને લગાવું છું હેલ્પર ને.
હા લગાવ.
એ નંબર છે માર કને, લગાવું છું.
અરે કાકા એની દોરી છે.
એ બંધ કરવા વાળું છે.
આવો
હા
હલો,
આમ ક્યાં છે બંધ થઈ જાય.
હા, આવું કે છે ચાલુ થઈ જાય.
હા હા હા, ગોપાલદાસ બોલું.
કોણ કેટલો વાયરો આવે છે?
હા, લાઈટ બંધ થઈ ગઈ છે મારે.
એ બંધ થઈ ગયું.
તો મારા આ પેલો જોંગી ના, આ મારે તો બે ઓને આખી રાત દોહરિયા ખાઈએ. તમે આવો ખાલી હોશ કરી આવો.
એ આ તાવ માર્યું ને આ ગોપાલદાસની લાઈટ બંધ થઈ ગઈ છે, હોશ કરવા દઈ. એ જો તાવ.
અરે શામભાજી છે બાજુ પડ્યા.
આ ગોપાલદાસ લાઈટ હોશ કરવા જવું છે.
હા, હું એ કીધું હેતર બાજુ ઓટો મારતા કીધું વરસાદ રહ્યો છે, કીધું જોતા આવું કીધું લડો તાન હું તમારે હાથી આવું પછી બસ તું બાજુ જઈએ તાન.
હા, પગમાં તાનું પગમાં જતા બે. હા
એ હેતરમાં તો હું તો કોઈ સાહેબ ભલી વાર જ નથી ને.
હા, મારે સોયાબીન વાય તું કે જતું પડે, આમ પાછું જે થવું હોય થાય. એ ગોપાલદાસ, આ લાઈટ બંધ થઈ ગઈ છે, થોપ લખી કે છે બાજુ.
હા હા, જો આ ગયા હેલ્પર આ ગયા તો એક
આઈ ગયા.
હા હા,
તું મેલ તું મેલ.
આવો કે તારા ડોહરિયા આઈ ગયા હતા.
હા, રામ રામ. આ ગયા જો હેલ્પર.
હવે આવે ભાઈ.
રામ રામ.
રામ ગોપાલભાઈ.
મજા આવો.
આવો આવો બે ભાઈ, આવો મારા.
હા હા, ગયા.
આ લાઈટ બંધ થઈ ગઈ છે, જો કે થોડું.
વાતર મારું જોવું પડે, કોને જૂના છે ને કોઈ તો કમ્પ્લીટ લાગે છે, પણ જોવું પડે તો રેડી. તમારા થોપ લપોટો હોય એવું મન લાગે છે.
જોજો હો, પાછા છોટી ના થતા હો, ચોમાસાનું ધન છે એટલે સંપર્ક પહેરવા દો મને.
મારે જોવું તો પડે એમ. સંપલ પગમાં તમે.
આવું છે, કાલની લાઈટ બંધ થઈ ગઈ છે મારે.
હા, વાત સાચી.
તારે
હા, જોવું પડે. થોપલો તો કાર્બન જોમી ગયો એવું લાગે.
એટલે શું કરવું પડે અમારે?
આ વાર નવું ના ખાવું પડે.
ઓ, મારે તો ખર્ચો આવીને રહ્યો તારે.
ખર્ચો તો થાય તાન લાઈટ તો તાના દ્વાર કરવું હોય.
લાઈટ તો અત્યારે તો હું ગાય એવું તો કરો, હું રાતી નહીં હું ગયા છે.
આમ જોવું પડે તાન ખબર પડે.
પણ મચ્છર તોરી કોઈ ના તો વાયર દઉં લાગી ગયો કે શાંતિ થઈ જાય ને.
તારે
કરંટ
આવે છે કરંટ?
મા બાપો એવો મટર વખત દે લઈને આવ્યો.
તો છે. હા હા,
કરંટ આવે છે કરંટ.
કરંટ.
અલ્યા જો તો કરો વેલ પરથી કોણ છું તું, જો હરખું કરંટ આવે છે.
અરે યાર, તો તોથી બંધ કરાવી પડે, લંગડીઓ પડાય તાણ બંધ થાય, એટલું થોડી થાય તાન.
સોચી લીજી. ઓહો હો હો હો, દેખો બાપા સોચી લઈને આવે છે હેલ્પર આવા.
એટલે મૂકી તું ખબર પડતી હે કે ને
કશું ખબર નથી પડતી, હું ખબર પડતી હે?
જો વાર તમારે નાખવું તો પડે હે જ.
અલ્યા ભાઈ, હું 10 વખત જોઈ જોઈને થાકે એ હતા તો ઓમ જ જોઈ રહ્યો છે, ઉઠ્યો તારનો.
વાર છે કે તમારે તોથી બંધ.
લે એ હેલ્પર ખબર પડે કે પણ
હા, તાન
સોટી ના જાય ને તમારા માથે પડી પાછા. જોરાજો,
વાર ન ઉલાવવાનું કીધું.
વાર લાવવું પડે એમ નવું.
એના માટે હું બીજી કરી પડે હે?
લે વિધિ ના થાય, વાયર ન ઉલાવ ઉપર હે એમ કીધી. હેની વિધિ કરવાની છે?
લાઈટ નું કોક કરવું હોય તો
વીજીમાં તમારે પૈસા ખરા સો પર બીજી એ વીજી, બીજી કોઈ વીજી નહીં મો.
હા,
આ એના ખર્ચી નાખો.
હાલ હાલ સાલ થાય કરો, જોવો જોવો.
હાલ આમ તો છે ગમે
ટેમ્પર વાઇઝ જોઈ લો કે આપણે થાય એવું તો કાર્બન તો ગઈ ગયો તાર.
તારે
ના થાય.
ખાલી પંખો ચાલુ થાય એટલું જ.
પંખો તો યાર નસ્તાલ થાય હાલ.
જોજે તું જા જો.
ઈ 2-3 મહિના ખા હોય એવું કરી આલો, જોઈ લો વાયરમાં થોડું થાય એવું હોય તો
આ વાયર ઉપર પેલા પેલા થઈ ગયા, બળી ગયેલા છે રીતના થતું હોય.
ચેક કરી લો કે હોય ખરી નજર.
હેલ્પરે મને લાગે છે તમે હેલ્પર નહીં બનેલા બરોબર.
વાત આ છે પણ વાર બળી ગયો તો આમ એવું થશે.
તમે જોવો, હું જોઉં પંખો.
તું જો આપણે નકા જોજો જોજો.
જો દસ જો
હા હા, જોજે તું હો,
હા હા, જોઉં.
તું જો કરંટ આવો હો.
આયે
ઓ બાપા, એ ઓ પંખો પર છે, આ જતી રહી.
આય જોજે આઈ.
જતી રહી બાબા.
રવા દો તો એ શોર્ટ હો, રવા દો. વાર નવું લાવવું પડે.
બાપા આઈ જતી રહી.
નથી હેલ્પર નથી. આ તું કહેતો તો સાચી વાત છે.
હે?
સંભાજી, ના તો પેલા આપણો વાયર ચેક કરી લ્યો.
લાગજો હું જોઈને તમે શું કરો છો કલાકથી?
અલે બાપા, એ બાપા હું તો ખાલી ખાલી કરતો હતો.
આ તો હેલ્પર ના આઈ જાય હેલ્પર તો.
હે? આ તો તમે મને બહાર ઊંઘાડવા કે મેન ચીજ હું એ બંધ કરી હતી.
એટલે આવું ના કરાય,
હે, આવો નાટક કરાય ના કરાય? મને તો ખબર જ નથી ત્યારે. ઊંઘવા દે કે ઘરમાં ઊંઘવા દે તો પાછી મેન ચીજ બંધ કરી નાખી.
ઓમ નામ તો કોક મરી જાય.
મરી ગયો તો તાર હું કરું?
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number 1 જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.